પીએમ સ્વનિધિ યોજનાની સમયમર્યાદા હવે એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી, લોનની રકમ પણ વધારાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં પીએમ સ્વનિધિના વૈધાનિક પુનઃબંધન અને ઓળખી આપેલી વૃદ્ધિગત મુદતના પ્રસ્તાવોને મંજૂરી આપી છે. પહેલા એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સીમિત રહી આવેલી આવકલક્ષી લોનની સમયમર્યાદા હવે એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી લંબાવવામાં આવી છે. યોજનાનો કુલ ખર્ચ રૂપિયા સાત હજાર ત્રણસો બત્રીસ કરોડ નક્કી થયો છે અને તેનો લાભ દેશભરના એક પોઈન્ટ પંદર કરોડ જાગૃત વેપારીઓ, જેમાં પચાસ લાખ નવા લાભાર્થીઓનો સમાવેશ છે, સુધી પહોંચશે. યોજનાની પુનઃરચના અંતર્ગત પ્રથમ તબક્કામાં નાવ લોનની રકમ રૂપિયા દસ હજારમાંથી વધારી રૂપિયા પંદર હજાર કરવામાં આવી છે અને બીજા તબક્કાની લોન રૂપિયા વીસ હજારમાંથી રૂપિયા પચીસ હજાર કરવામાં આવી છે, જ્યારે ત્રીજા તબક્કે પહેલા જેવું રૂપિયા પચાસ હજાર રાખવામાં આવી છે. વાસ્તવિક લાભાર્થીઓ માટે ટૂંક સમયમાં મિલકત કરતા યુપીઆઈ સાથે જોડાયેલા રૂપે ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. ડિજિટલ વ્યવહારો પર રૂપિયા સોળસો કે જેટલો કેશબેક પ્રોત્સાહન મળે તેવા કરાયા છે. યોજનાનું ઉત્તેજન શહેરી જ નહીં પણ જાહેર ગણતરી વિસ્તારો અને સિવિલ શહેરો સહિત મલ્ટી પ્લાનિંગ વિસ્તારો સુધી વિસ્તૃત કરવામાં આવશે. આ નિર્ણયથી નાના વ્યાપારીઓને વ્યાજબી ભંડોળે લાંબા ગાળે મળતી સહાય દ્વારા રોજગારી, આત્મનિર્ભરતા તથા આર્થિક મજબૂતાઈ મળશે. બે હજાર વીસમાં કર્યો હતો. તે સમયથી પીએમ સ્વનિધિ હેઠળ અત્યાર સુધીમાં અડસઠ લાખથી વધુ વેપારીઓને તેર હજાર સાતસો ને સત્તાણું કરોડ રૂપિયાનું વિતરણ થઈ ચૂક્યું છે અને મોટાભાગના લાભાર્થીઓ અનુકૂળ ડિજિટલ વ્યવહારને અપનાવી રહ્યા છે. આ નવી મુદત અને વિસ્તૃત બંધારણથી ભારતના માર્ગ વેચતા વર્ગના આત્મવિશ્વાસ અને જીવન ધોરણમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે.